શ્રી સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે કે રાજન, જેનું મૃત્યુ નજીક આવ્યું હોય એણે ઓમનો જપ કરવો જોઈએ. આપણે ત્યાં એક પરંપરા છે, કોઈ માણસ ગુજરી જાય ને એટલે પછી લોકો એને એના બાળકોને કહે કે એમ કરો, એના કાન પાસે હાથ રાખી અને મરણ પોક મૂકો. એટલે પછી એનો છોકરો છે હો હો કરે. ખરેખર હો હો નથી કરવાનું, ઓમ બોલવાનું છે. નાસાવાળાએ એમ કીધું કે સૂર્યની અંદરથી એક ધ્વનિ પ્રગટ થાય છે અને એ જે અવાજ આવે છે ને એ ઓમ છે. તમે વિચાર કરો, ઋષિઓ કેટલા આગળ હશે કે સૂર્યની અંદરથી જે અવાજ નીકળે છે એનું નામ ઓમ છે. શાસ્ત્ર કહે છે ઓમ ઇતિ એકાક્ષરમ બ્રહ્મ. બીજા કોઈ મંત્રનો જપ ન કરો, ખાલી ઓમ જપો તોય ચાલે. અને માત્ર સૂર્યની અંદરથી જ ઓમનો અવાજ નથી આવતો, તમારા હૃદયમાંથી પણ ઓમનો અવાજ આવે છે. પણ આપણું એવું છે કે આપણે બહારના અવાજ એટલા બધા સાંભળીએ જ ને કે અંદરનો અવાજ છે તો એ ક્યાં શું થઈ ગયો ખબર જ નથી પડતી. ક્યારેક નવરા હો ને તો પ્રયોગ કરજો, કાનની અંદર આંગળી નાખવાની અને પછી આંખો બંધ કરી અને સાંભળશો તો તમને ઓમનો ધ્વનિ સંભળાશે. કેવો છે એ ખબર છે? સંભળાવો. ઓ જે લોકોના જીવનની અંદર અશાંતિ વધી ગઈ હોય ને એ લોકોએ ભ્રામરી પ્રાણાયામ કરવો. અને ભ્રામરી પ્રાણાયામમાં ઓમનો ધ્વનિ કરવાનો હોય છે. બે કાન બંધ કરવાના, બે આંગળી છે એ કપાળ ઉપર અને અન્ય આંગળીઓ દ્વારા આંખ બંધ કરી શ્વાસ ભરી અને પછી શ્વાસ કાઢતી વખતે ઓમ બોલવાનું, અને એટલી બધી શાંતિ મળે. આહા. ઓ આપણે કોરોના આવ્યો ને ત્યારે લોકો મોબાઈલની અંદર એક માપવાનો ટાઈમર આપતા હતા કે આટલી વાર સુધી તમે ઓમ બોલો અને જો તમે બોલી શકો તો તમારે સમજી લેવાનું કે તમારે કોરોના નથી થયો. એટલે આ છે ને એ માપપટ્ટી છે, નકર તમને એની વચ્ચે ઉધરસ આવે. જે લોકો દવાખાનાવાળા હોય ને એને ખબર. ત્યારે આ બધું આવ્યું હતું. કરવા જેવો પ્રયોગ છે. જેનું મૃત્યુ નજીક આવ્યું હોય એની ઓમનો જપ કરવો જોઈએ. બીજું શું કરવું જોઈએ? તો કે ભગવાનના સ્થૂલ અને સૂક્ષ્મ રૂપનું ધ્યાન કરવું જોઈએ. સ્થૂલ રૂપ એટલે કે આ પર્વતો, નદીઓ, સૂર્ય, ચંદ્ર, આકાશ, તારાઓ, એ બધું. અને સૂક્ષ્મ રૂપ એટલે કે જે આકાશની અંદર સૂર્ય છે, ચંદ્ર છે, વાદળો છે, પર્વતો છે, નદીઓ છે, એ બધું જ મારી અંદર પણ છે. શાસ્ત્ર કહે છે આપણી બે આંખો છે એ સૂર્ય અને ચંદ્ર છે. આપણા હાડકા એ પર્વતો છે. આપણી નાડીઓ એ નદી છે. આ આપણા રૂવાડા છે ને એ ઝાડવા છે. જેવી રીતે આપણા શરીરમાં રૂવાડા છે એમ આ પૃથ્વી ઉપર ઝાડવા છે. આપણા રૂવાડા કોઈ કાપી નાખે, ખેંચી લે તો આપણને ગમે? એમ આપણે ઝાડવા કાપીએ ને એ પ્રકૃતિ માતાને ગમતું નથી. એટલે અકારણ વૃક્ષચ્છેદન એ પાપ ગણવામાં આવ્યું છે. કહે છે કે આ રીતે સ્થૂલ અને સૂક્ષ્મ રૂપનું ધ્યાન કરતા કરતા પરમાત્માની અંદર ભળી જવાનું છે.